નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઝમરાળાનો શખ્સ 1.31 લાખના એમડી ડ્રગ્સ સાથે ઝડપાયો.
પોલીસે કારનો પીછો કરી ચાલકને બોટાદના અળવ ફાટક પાસેથી ઉઠાવ્યો. બોટાદના અળવ ફાટક પાસેથી બોટાદ એલસીબી પોલીસે રૂપિયા 1.31 લાખના એમડી ડ્રગ્સ સાથે ઝમરાળાના કાર ચાલકને ફિલ્મી ઢબે ઝડપી લઈ કુલ રૂપિયા 286 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ઝમરાળા તરફથી સફેદ કલરની વેગેનાર કારમાં એક શખ્સ એમડી ડ્રગ્સનો જથ્થો લઈને બોટાદ થઈને કુંડળ તરફ જવાનો છે, જેના આધારે ટીમે બોટાદના અળવ ફાટક પાસેના વળાંકમાં વોચ ગોઠવી ઝમરાળા તરફથી આવી રહેલ સફેદ WagonR car number GJ 01 FT 9110ને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસને જોઈ કાર ચાલકે રોડ પરની આડસ દૂર કરી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કારને અટકાવવા માટે રાખેલી લાકડી કારના આગળના ભાગના કાચ સાથે અથડાતા કાચ તૂટી ગયો હતો અને ચાલકે પોતાની કાર ઊભી રાખતા પોલીસે કારને કોર્ડન કરી તેની તલાશી લીધી હતી, જેમાં કારના ડેશબોર્ડની ડિક્કીમાંથી નશાકારક પદાર્થ મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક સાથે ચાલકને બોટાદ રૂરલ પોલીસ સ્ટેશને લઈ જઈ એફએસએલ પરીક્ષણ કરાવતા પ્લાસ્ટિકની કોથળીમાં રાખેલો પદાર્થ એમડી ડ્રગ્સ હોવાનું ખુલ્યું હતું. બોટાદ એલસીબીએ 13.120 ગ્રામ મેથા એમ્ફેટામાઇન એમડી ડ્રગ્સ કિંમત રૂપિયા 1,31,200 ઉપરાંત ઇલેક્ટ્રિક વજન કાંટો, કાર અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,86,450ના મુદ્દામાલ સાથે ચંદ્રભાણ ઉર્ફે ઉદય ભરતભાઈ પટગીર, રહે ઝમરાળા, તાલુકો જિલ્લો બોટાદની ધરપકડ કરી હતી અને તેની વિરુદ્ધ બોટાદ પોલીસ મથકમાં નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમની કલમ 8C, 21B અને 29 મુજબ ગુનો દાખલ કરાવ્યો હતો. TV news Gujarati, Botad.